હેલો.
મારી માટે આટલી બધી પ્રિપેરેશન કરી છે તો thank you so much બધી મારી
જે
જો રડીએ લાય હેલી.
Hello guys, welcome back to Miskin Vlog. આજે અમે કરવાના છીએ હેમાલીનું બ્રાઇડ ટુ બી.
હેલો. મારી માટે આટલી બધી પ્રિપેરેશન કરી છે તો thank you so much બધી મારી ફ્રેન્ડોને.
જે બધા જ અત્યારે બિઝી છે તૈયાર થવામાં, બટ હેલો હેલો.
હાય.
ઓય, હેલો પીયુ.
પૂજા આવી ગઈ. Hello guys.
લોકો જો છ વાગ્યાના તૈયાર થાય છે.
એ કોણ?
બધા જ, અને સાડા સાત થયા છે.
હું તો પહેલી.
અને કોઈ તૈયાર હજુ બધું રીલ્સ બનાવવાની છે, કેક કટ કરવાની. Bride to be પતાઈને અમે આવી ગયા છે મેડ ઓવર ગ્રીલમાં અને બધા જ જમી રહ્યા છે. જો તમને
એ નહીં બોલે.
કેવું ફીલ થઈ રહ્યું છે અહીંયા આવીને? એમને કંઈ ફીલ જ નથી થઈ રહ્યું.
એને ખાવા પર કોન્સન્ટ્રેટ.
હા, અહીંયાનું
છે. ફોટો નહીં પાડતી તો ફોટાનો પોઝ આપી રહી છું. બ્લોગ ચાલુ છે. બ્લોગ ચાલુ છે, બ્લોગ ચાલુ છે. મેં અને મારી ફ્રેન્ડે આઈસ્ક્રીમ મંગાવી લીધી છે. આ બધા હજુ ખાવાનું ચાલુ જ છે. કેટલું ખાશો?
મોકટેલ જ ભાવે.
બસ.
તમે બી ખાઓ. આને શું કહેવાય? દહીંપુરી ના સેવપુરી ના પાણીપુરી?
જે પહેલા ડિસાઈડ કરશું કહેવાય.
ચાટપુરી છે.
જાન ચાટ પૂરી કહેવાય. જો અમે બે આઈસ્ક્રીમ મંગાવી લીધું છે. અમે બે સૌથી પહેલા ખાધું છે અને આ બધા હજુ ખાયા. આ મેડમ સાવ પાતળા છે તો એ હજુ સુધી ખા ખા કરી રહી છે અને આ જાડી છે એ બરાબર છે, વ્યવસ્થિત ખાય છે. બે નહીં બકા, ચાર પ્લેટ ખાઈ ગઈ.
Days later.
Hello everyone, તો અમે લોકો અહીંયા રેડી થઈ ગયા છે અમારા હેમાલીબેનનું બ્રાઇડ ટુ બી શૂટ કરવા માટે.
અને અહીંયા બહુ જ બધી પબ્લિક છે.
બહુ જ બધી પબ્લિક, ટુ મચ પબ્લિક.
અને કેક પણ રેડી છે.
એન્ડ કેક is છે. નાઇસ.
હાય ગાઈસ, અમે બધા રેડી થઈ ગયા છે અને અમે હેમાલીને સરપ્રાઈઝ આપી રહ્યા છે એના બ્રાઇડ ટુ બીની. એ બધા લોકો પણ રેડી છે અને કેક પણ રેડી છે અને હવે અમે લાઇટ ઓફ કરીને એને બોલાવીશું.
ઓકે, લાઇટ ઓફ. ચલો સ્ટાર્ટ. હેલી.
હા, બોલો.
Thank you so much. બહુ મસ્ત છે, બહુ મસ્ત, એકદમ મસ્ત.
કેક કેવી છે?
બહુ મસ્ત છે. ખાલી કેક વાળા આંટી એ છે ને.
પણ તને ખવડાવશું બાપા. તું આવે છે કે ઊભી રહી છે?
પપ્પા છે એવું કર્યું.
પીવું ઘર
એવું તો આવી રહી છે અંદર.
ઉભા રહી જાઓ.
બસ શાંતિ રાખતો પછી આપશે.
ભૈયા.
ભૈયા.
ખાશે નહીં હા. પછી બી નહીં ખવડાવું ફોટો પાડ્યા પછી. ઊભી રહો ના. હું થોડો આવી જાઉં, હું બી તને ખવડાવું.
તું કહેતી નહીં પછી મારા વાળ આવા તો જોઈ લે, તને ગમે છે.
અરે પણ ખાતા કેમ મૂકવાના છે? ના પાડીશ તું ફોટો ના પાડીશ, ખાલી ખોટી મહેનત નહીં કર. તને શું કરે?
બિલાડી ગઈ.
ચલો આવી જાઓ બધા.
આને થોડી ખવડાવી દીધે.
નથી પડવાના ને ફોટા.
હમ, નહીં પાડવાના. ચલો આવી જાઓ આવી જાઓ.
બધા
બધા
આપો તો ફોટો પાડી લે આજે.
તમારું શું કહેવાય? દીદી આવી જાઓ.
પાછી ખાલી સોન
હવે ફોટા નથી પાડવાના ને.
તમારું બી સુન.
ચલ નીચે ચાલ.
See you soon. See you soon દીદી. આવી જાઓ દીદી.
તો એને કપ કેક લેતા આવજે નીચે. આપે તને નીચે હેઠે. અરે આપે છે.
ચલો હસી માસી.
લે, ચાલુ કર ફોટો પાડે, ચાલુ કરજે.
આવી જાઓ.
એક કપ આપી દો ને.
એને એક
હા બી.
અને કપકેક આપી દઉં ચા.
અરે એક આપી દો. ફોટો પાડી લે લે.
બસ.
Thank you કે.
ફ્લેવર સારો છે.
નીચે લેતા
બસ હેલી.
તમે ખાઈ લો ને પહેલા લો.
હા, ખાઉં છું.
જો.
ફોટા પડાઈ ગયા.
પીયુ તો ખાય જ છે.
અલી મોટી બી ખાઈ ગઈ છે. એવી માણસ છે કે મોટી ખાઈ ગઈ.
ના ખવાય, મજા નહીં આવે, ટેસ્ટ નહીં સારો.
ઓકે, અમારો અમારો પડાવવાનો હતો એટલે.
બંને થોડા દિવસોમાં
See you soon.
છ મહિના પછી બંને માથે સિંદૂર હશે. મારે પડાવવાનો તો
જા જા, બાદર પાડું.
ઉભા ઊભી આવી જાઉં વચ્ચે, હું બી વચ્ચે આવી જાઉં.
આઈ જાવ, લે આઈ જા.
જો રડશે ને એટલે મારો ફોટો બગડશે, મારો ફોટો બગડશે.
છોકરીઓ.
જો રડીએ.
નહીં નહીં બેટા, અત્યારે
નહીં હેલી.
નહીં બગડતો, હસવાનું હોય.
હમ આપણે ચાર આવજો બહેનો બહેનો. કાકા પે ટળ્યો નહીં નીકળતા, એ તો નીકળતો.
તમે લઈ લો. She said yes. અને
એને મજા આવે રમવાની. ફ્લાવર.
પૂછી તો કઈ કીધું તો ફોટા પડાવવાના.
અરે, એક બાકી છે બબલી.
આ જો તો.
સંબંધ.
એ બધી કયા કપડા.
એ પહેલે છે, વાર નહીં લાગે છે.
બિચારી.
જા ફટાફટ.
ઉપરનું કાઢ ના, ખાલી પહેલે ઉપર.
જા, નીચેનો ચડ્ડો તો ચાલુ થાય. અમે તું કે મેકઅપ બેકઅપ
સિરિયસ કેમ લીધું તમે?
તો શું, મસ્ત છે કેક બાકી. આ હા હા.
કેવી?
Bridal ની હોય તો મસ્ત જ હોય ને.
પણ કોણે ચોઈસ કરી? દીદીએ.
હા, એવું છે. અચ્છા અચ્છા.
દીદી, કેવી લાગી?
ટેસ્ટી એકદમ.
ટેસ્ટી.
પર્લ ઈટેબલ છે કે નહીં એ જ નથી ખબર.
હા.
Thank you so much.
You welcome baby.
હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. બહાર જવાનું ના પાડી આ લોકોને. દીદી, આ લોકોએ બહાર જમવાનું ના પાડી એટલે ઘરે મંગાવ્યું છે પીઝા અને ચાઇનીઝ, તો ખાવું પડશે. અને આ બેન જો.
બર્થડે પાર્ટી જેવું લાગે છે.
બર્થડે પાર્ટી જ છે, બ્રાઇડ પાર્ટી છે. હવે ઘરે ખાઈશું પાંચ દિવસ, બીજું તો શું? બહાર એલાઉડ નથી હવે મને જવાનું, એટલે ઘરે ખાવું પડશે. ચલો જમવા. પીઝા, પીઝા, ચાઇનીઝ, પાઉંભાજી. તમે તો શાક બી, મમ્મી રોટલી શાક બી ખાવાનું તમારે.
તો ખીચડી શાક સારું, બેસ્ટ આના કરતા.
પનીર ચીલી. મારી રાના જોવે નહીં તારાથી.
અલી એને આને આના એને થોડી ખાધું છે.
જાનુ બેટા, કેવું લાગ્યું? મસ્ત લાગ્યું. કપ કેક કેવી લાગી? મસ્ત લાગી. હમ.
ઓકે.